ભરૂચમાં સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામપર હિન્દુ દેવી દેવતાઓ અંગે આપત્તિજનક ટિપ્પણી કરનાર ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ સોશિયલ મીડિયા પર હિન્દુ દેવતાઓ અંગે આપત્તિજનક ટિપ્પણી કરી કૌમી વૈમનસ્ય ફેલાય તેવા મેસેજ કરવામાં આવ્યા હતા. આ અંગે ભરૂચ સાયબર crime સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઇન્સ્ટાગ્રામપર ગ્રુપ બનાવી હિન્દુ દેવી દેવતાઓ અંગે બીભત્સ ટિપ્પણી કરવામાં આવી હતી. આ મામલામાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. પોલીસે મોહમ્મદ વાહિદ, મોહમ્મદ હસન શેખ અને મોહમ્મદ સાની શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ હિન્દુ ધર્મના આરાધ્ય દેવી દેવતા નામે બીભત્સ અને ગંદા પ્રકારના શબ્દો લખી પોસ્ટ કરી હતી, જે ગ્રુપની વાતચીતના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ થયા, જેના કારણે હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ. પોલીસે આરોપીઓ વિરુદ્ધ IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી બે દિવસ પહેલાં એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે, તેમજ એમાં હિન્દુ જે હિન્દુના જે મહાન ગ્રંથો છે મહાભારત, રામાયણ, એમાં એમાં પણ ખોટું અર્થઘટન કરીને એણે આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે. એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.
Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.